ગાઈસ, પૂનમ કુકિંગમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે નવી જ રેસીપી લાવી છું. રોજ તમે ઘઉંની રેગ્યુલર ભાખરી ખાઈને કંટાળી ગયા હોય, એટલે આજે હું તમારે મકાઈના મસાલાવાળી ભાખરી બનાવવાની છું, મકાઈના લોટની. તેના માટે આપણે અડધો બાઉલ ધાણા, દસ બાર લસણ અને ચાર લીલા મરચાં લીધા છે. ત્યારબાદ દોઢ વાટકી પાણી અને બે વાટકી જેટલો મકાઈનો લોટ લીધો છે. ત્યારબાદ એક તપેલી લેશું, તેની અંદર પાણી આપણે જે દોઢ વાટકી લીધું હતું તે એડ કરીને એને સારી રીતે ઉકળવા દેશું. તેમાં થોડું પાણીની અંદર થોડું આપણે મીઠું એડ કરીશું. ત્યારબાદ પાણી ઉકળી જાય ત્યારે આપણે જે મકાઈનો લોટ લીધો તે એડ કરીશું અને વેલણ વડે સારી રીતે આપણે તેને હલાવશું. લોટને પાણીમાં સારી રીતે હલાવવાનો છે. સારી રીતે એવું હલાવી લેશું. ત્યારબાદ એ મિશ્રણને આપણે એક ડીશમાં ઠલવી લેશું. તેમાં ત્રણ પડી ઘી એડ કરીશું અને મિશ્રણ ઠંડુ થાય ત્યારે તેને સારી રીતે આપણે ગદડી લેશું. લોટને સારી રીતે એવો ગદડી લેવાનો છે. લોટને કદર્યા બાદ જે લસણ અને મરચાં લીધા હતા તેની પેસ્ટ બનાવીને તેમાં એડ કરશું. ત્યારબાદ જે ધાણા લીધા હતા તે એડ કરી દઈશું. બધાને સારી રીતે એવું મિક્સ કરી લેશું. બરોબર લોટને સારી રીતે ગદડવાનો છે. ત્યારબાદ એ લોટમાંથી આપણે ગુલા પાડી લેશું અને તેને લોટમાં સ્પ્રિંકલ કરીને આપણે તેને વણી લેશું. થોડું વણ્યા બાદ આપણે તેને ફરીથી આપણે ગુલો બનાવી દેશું. ત્યારબાદ આપણે લોટમાં ફરીથી સ્પ્રિંકલ કરીને એને સારી રીતે એવું વણી લેશું. જો આપણી ભાખરી એવી સરળતાથી વણાય છે. તમે પણ આવી રીતે મકાઈના લોટની ભાખરી બનાવજો, જે ખાવામાં ખૂબ જ મસ્ત હોય છે. ત્યારબાદ એને થોડી શેકાઈ જાય ત્યારબાદ તેને ઘી વડે આપણે શેકી લેશું. ધીમા મીડિયમ ગેસ ઉપર આપણે એને શેકવાની છે.
જો આપણી ભાખરી શેકીને તૈયાર છે, તેને તમે ગમે તે અથાણા જોડે ખાઈ શકો છો. તો મસાલા ભાખરી આપણી તૈયાર.